આજે અમે આવી ગયા છે નર્મદા
નર્મદા પરિક્રમા કરવા. ભાઈ, ઉત્તરવાહિની માં નર્મદાની પંચકોશી પરિક્રમા કરવાનો જે પ્રારંભ થયો છે, 29 માર્ચ ફાગણ વદ અમાસના દિવસથી શરૂ થઈ ગઈ છે અને 27 એપ્રિલ ચૈત્ર વદ અમાસ સુધી આ જે ઉત્તરવાહિની પરિક્રમા છે એ ચાલવાની છે. તો આજે આપણે ઉત્તરવાહિની માં નર્મદા પરિક્રમાનો વ્લોગ બનાવવા આવ્યા છે. અને અગર તમે 27 એપ્રિલ પહેલાં આ વિડીયો જોઈ રહ્યા છો તો માં નર્મદાની પરિક્રમા કરવા જરૂરથી આવજો. આ વિડીયોની અંદર તમને બધા જ જે વચ્ચે શિવલિંગ આવે છે, મંદિરો આવે છે, જે જે બી સ્થાનો આવે છે એ બધા તમને વિઝિટ કરાવીશું. આ છે જૂના રામપુરા ગામનું દશાવતાર રણછોડરાય ભગવાનનું મંદિર. જો અહીંયા જે મંદિર છે એના ગેટ ઉપર આખો નકશો આપેલો છે કે કેવી રીતે તમે શરૂ કરશો. જેવી રીતે અમે તમને કીધું કે જૂના રામપુરા અમે આવ્યા છે, અહીંયાથી ધનેશ્વર મંદિર, મંગલેશ્વર, માંગરોળ થઈને આખી આપણે પરિક્રમા કરવાના છે. પછી અહીંયાથી તિલકવાડા ગામથી આપણે ફરીથી અહીંયા કપિલેશ્વર મહાદેવ થઈ અને ફરી પાછા અહીંયાથી જૂના જે રામપુરા છે ત્યાં આપણી નર્મદા પરિક્રમા પૂર્ણ કરવાના છે. તો વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. રણછોડરાય મંદિરના આંગણમાં યુવક મંડળ આયોજિત અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે સુરત દ્વારા. જો અહીંયા આખું અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે અને બધાને જમવાનું મળે છે. જો આ છે ધનેશ્વર મહાદેવ, માંગરોળ ગામ. તો જો આપણે માંગરોળ ગામના ધનેશ્વર મહાદેવના દર્શન કરવાના છે. આ છે મંદિર. આમ તો નર્મદા કિનારે 14 પૌરાણિક લિંગો આવેલા છે, જેમાં તમે દર્શન કરી માં ઉત્તરવાહિની પંચકોશી નર્મદા નદીની પરિક્રમા કરી શકો છો. પરંતુ એક ઉત્તરેશ્વર મહાદેવ છે, જેના દર્શન કરી તમે ઉત્તરવાહિની માં નર્મદાની પંચકોશી પરિક્રમા શરૂ કરી શકો છો. નર્મદે હર, નર્મદે હર.
અત્યારે આપણે ગુવાર ગામથી પહોંચી ગયા છે શ્રી સીતારામ આશ્રમ. તો ભાઈ, ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે તમને ઉત્તરવાહી નર્મદા પરિક્રમા, પંચકોશી નર્મદા પરિક્રમા કરાવી રહ્યા. આશ્રમના ગેટથી અંદર સરસ એવો વિસામો છે. અહીં ખૂબ જ સરસ એવા બાપા સીતારામ આશ્રમમાં બાપા સીતારામના દર્શન પણ ખૂબ જ સરસ એવા થશે ને? હે ને?
બાપા સીતારામની ડેલી છે, તો અહીંયા તમને ચા નાસ્તો પણ મળી જાય.
ચા નાસ્તો ને વિસામો પણ છે અહીંયા.
વિસામો પણ છે.
આ છે બાપા સીતારામની ડેલી અને આ બાપા સીતારામના દર્શન કરશું આપણે અહીંયા. અને અહીં જો ખૂબ જ સરસ એવો વિસામો છે, હે ને? અહીંયા વિસામો છે. જો ચા અને પાપડીનો નાસ્તો આપે છે આશ્રમની અંદર. નર્મદે હર. પાપડી અને ચાનો નાસ્તો છે, હે ને? હા.
આમાં ચા લેવાની.
ચા છે, ઓકે. જોઈ લો.
તમને ડેલીએ તમને
ચા નાસ્તો. 29 માર્ચ 2025માં ફાગણવદ અમાસના દિવસથી આ પંચકોશી માં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા શરૂ થઈ ગઈ છે, જે 27 એપ્રિલ ચૈત્રવદ અમાસ સુધી ચાલનારી છે. અગર તમને આ વિડીયો 27 એપ્રિલ ચૈત્રવદ અમાસ 2025ના દિવસ પહેલાં મળે છે, તો જરૂરથી માં નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા જરૂરથી કરી આવજો અને આ વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફોલો જરૂરથી કરી બેલ આઇકોન ઓલને હિટ પર કરી લેજો, તાકી આવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ અમે તમારી માટે અપલોડ કરીએ તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય. નર્મદે હર.
જો સાડીને અમે બધું ચાલુ કયો તો હું ત્યાં 6 કલાકે તો થોડું જલ્દી જલ્દી હલતો, બહુ સમય હલાઈ ન શકો.
કહેવાય છે કે માં નર્મદાની પરિક્રમા તમે રાતના સમયે ના કરી શકો, એટલે અમે 17 એપ્રિલ 2025ના દિવસે સવારે 3 વાગે આ યાત્રા શરૂ કરી હતી અને લગભગ સવારના 9 વાગ્યાની આસપાસ અમે પૂર્ણ કરી હતી. અને જ્યારે નર્મદા પરિક્રમા કરતા હતા ત્યારે કિનારે કિનારે દરેકે દરેક જગ્યાએ ઇન્સ્ટ્રક્શન આપેલા હતા કે ખૂબ જ એવા મગર છે, જેથી તમે નર્મદા નદીમાં સ્નાન નથી કરી શકતા. ઘણા બધા વિસામા છે, ઘણા બધા ભંડારા છે, ઘણા બધા તમને નાસ્તાના પણ સેવાઓ મળશે, જેથી તમને ખાવા પીવાની કોઈ પણ તકલીફ પડે નહીં. અને નંદીઘાટ જે આવવાનો છે ત્યાં તમને નર્મદા નદીના જે પાણી છે, નર્મદા નદીના જે નીર છે, એ પાણીથી તમે અહીંયા સ્નાન કરી શકો છો. એ નંદીઘાટ પર એક અલગથી વ્યવસ્થા કરેલી છે, જેથી કે પરિક્રમા કરવા માટે જે પણ ભક્તો આવે છે એ નર્મદા નદીનું પાણીથી સ્નાન કરી શકે. નર્મદે હર.
સવારના 5 વાગ્યા.
મણિ નાગનેશ્વર મંદિર પહોંચ્યા છે.
હા.
હર હર નર્મદે.
નર્મદે હર.
નર્મદે.
આ જગ્યાએ આ સેવા મળશે, આ સેવા મળશે.
જાનુ દીદી.
આપણા ભારત દેશની એકમાત્ર નર્મદા એવી નદી છે જેની ઉત્તરવાહિની અને પંચકોશી એમ બે રીતે પરિક્રમાઓ થતી આવી છે અને ટોટલ યાત્રાનો રૂટ 18થી 20 કિલોમીટર જેટલો છે, જેથી દરેકે દરેક ઉંમરના લોકોને નર્મદાની પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમા પૂર્ણ કરી શકે છે. તો આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો, કમેન્ટમાં નર્મદે હર લખી દેજો.
માં નર્મદાના તટ પર આપણે ઊભા છે. આ મારી આસપાસ જે પણ પથ્થર જોઈ રહ્યા છો, આ પથ્થરનો જે આકાર છે, આ દરેક પથ્થરનો આકાર એક શિવલિંગ સમાન આકાર છે, જોઈ શકો છો. કહેવાય છે કે આ પથ્થરની તમે સીધી પૂજા કરો તો એની અંદર શિવલિંગ, મતલબમાં શિવજી સમાયેલા છે. આ પથ્થર અહીંથી લઈ જઈને સીધો તમારે પૂજા કરવાનો છે, આની કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી. આના સિવાય માન્યતા એવી છે, અગર તમને કોઈ પણ 1, 2, 3 ફ્લોરના જેટલા પણ માળની બિલ્ડિંગ જોઈએ છે, ફક્ત તમે આવી રીતે પથ્થર ગોઠવી દો અને એટલા માળની તમારી બિલ્ડિંગ 100% બની જશે. એવી મા નર્મદા માની અહીંયા કૃપા થાય છે. તો તમે આવી રીતે નર્મદા પરિક્રમા કરવા આવો તો તમને જેટલા પણ માળની બિલ્ડિંગ જોઈએ, અહીંયા ભગવાન શિવના પથ્થર થકી તમે માના સાનિધ્યમાં તમારા મકાન વિશે પ્રાર્થના કરી શકો. પૂર્ણ પરિક્રમા એટલે કે મા નર્મદાના ઉદ્ગમન સ્થાનથી સમુદ્રમાં સંગમ સ્થાન સુધી અને ત્યાંથી ઉદ્ગમન સ્થાન સુધીની 3200 કિલોમીટરની પરિક્રમા. જ્યારે ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા એટલે કે રાજપીપળામાં જ્યાં મા નર્મદાનો પ્રવાહ ઉત્તર તરફ વહે છે એ પ્રવાહની પરિક્રમા.
માછલીઓ છે.
તો દોસ્તો, જોઈ શકો છો, આપણે નર્મદા પરિક્રમાને લગભગ અડધી પૂરી કરી ચૂક્યા છે અને નંદી ઘાટ પર આવી ગયા છે. આ નંદી ઘાટ છે, જોઈ લો. અહીંયા નંદી ઘાટની સાથે સાથે બધા બહુ એવા શિવલિંગ છે જ્યાં ફોટોગ્રાફી લોકો કરી રહ્યા છે. જો આ છે શિવલિંગ અહીંયા અને આ છે નંદી ઘાટ. જો તમને તો આ છે નંદી ઘાટ, જોઈ લો. અને નંદી ઘાટની સાથે તમે જોઈ શકો છો અહીંયા બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. અને આ છે નર્મદા કિનારો જે આપણે પરિક્રમા કરી રહ્યા છે. અને અહીંયા નર્મદેશ્વર શિવલિંગ તમને મળી જશે, જે નર્મદા નદીમાંથી જે ઉત્તરવાહી નર્મદા નદીમાંથી જે શિવલિંગ નીકળ્યા છે, જોઈ લો. અલગ અલગ શિવલિંગ અહીંયા તમને વેચાતા મળી જશે પૈસા. તો આ છે નંદીઘાટ, તમે જોઈ શકો છો દરેક લોકો શિવલિંગ પાસે નંદીઘાટ પર પોતપોતાના વિડીયો ફોટોઝ લઈ રહ્યા છે અને અલગ અલગ અહીંયા શિવલિંગ તમને જોવા મળશે. સાથે ભાઈ એ નાના મોટા છોકરાઓ જે છે પોતાના અહીંયા વિડીયો ફોટો લઈ રહ્યા છે. જો ખૂબ જ સરસ અને રમણીય વાતાવરણ ભગવાનના સાનિધ્યમાં.
આવી ગયા છે નંદીઘાટ પર તમારા સંગીતાબેન.
નંદીઘાટ.
બાકી બધું નંદીઘાટ તો મેં બતાવી દીધું.
એવું છે?
હા.
જો આવા શિવલિંગ છે અહીંયા.
સંગીતાબેન થોડા ફ્રેશ થવા ગયા હતા, કારણ કે આખી રાતનો ઉજાગરો છે.
ઉજાગરો છે, હા.
એટલે તો નર્મદા પરિક્રમા જરૂરથી કરવા આવજો. નહીં તમને વિડીયો જે છે 27 એપ્રિલ પહેલાં મળ્યો હોય તો જરૂરથી 2025માં નર્મદા પરિક્રમા કરવી જરૂરી છે, કારણ કે 32,000 કિલોમીટરની નર્મદા પરિક્રમા ફક્ત તમે 18થી 21 કિલોમીટરની અંદર કરી શકો છો.
જરૂરી છે.
અને ભારત દેશની આ સૌથી પહેલી નદી છે જેની પર ઉત્તરવાહિની અને પંચકોશી પરિક્રમા થાય છે.
પંચકોશી.
બરાબર.
અને આ પરિક્રમા કરવાથી પુણ્ય પાપ
પાપ બધા નાશ પામે છે. તો ભાઈ જરૂરથી ઉત્તરવાહી
જેવી રીતે તમે ગંગા નદીમાં જાઓ છો સ્નાન કરવા, એવી રીતે અહીંયા પણ સ્નાન કરીને અને પરિક્રમા તો બધા પાપ ધોવાઈ જાય એવું કહેવામાં આવે છે.
પરિક્રમા કરશો બધા પાપ ધોવાઈ જાય છે એવું કહેવામાં આવે છે. અને ચૈત્રનો આ પવિત્ર મહિનો નર્મદા નદીની ઉત્તર વાહિની જે નદી છે નર્મદા એ વહેતી હોય છે અને એ સમયની અંદર ચૈત્ર મહિનાની અંદર ઉત્તર વાહિની નર્મદા નદીની પરિક્રમા કરવી એ ખૂબ જ
બધી બહુ પબ્લિક આવે છે, આખી આખી રાત લોકો ચાલવા મળે
અમે પણ આખી રાતનો ઉજાગરો.
ફોલોવર મળ્યા અને એ લોકો તો રાતે 9, 9:30 વાગ્યેથી ચાલવાનું ચાલુ કરે છે. બોલો.
પણ આપણે સવારે પહેલા પોરમાં 4 વાગ્યાથી 3, 3:30 વાગ્યાથી ચાલવાનું શરૂ કર્યું હતું.
સવારે 3, 3:30
બધા જ દ્રશ્યો તમને બતાવ્યા છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને વિડીયો એ લોકોની સાથે તો જરૂરથી શેર કરજો જે લોકોને શારીરિક કોઈ પણ તકલીફ છે અને મા નર્મદાના દર્શન અર્થે જાતે નથી આવી શકતા. સ્પેશિયલી આવા વિડીયો અમે એમની માટે બનાવ્યો છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને જય નર્મદે, નર્મદે હર કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
કોઈપણ નદીનો પ્રવાહ જ્યારે ઉત્તર તરફ વહે છે એ ક્ષેત્રમાં, ત્યારે તેની પવિત્રતા ઘણી જ વધી જાય છે. જેમ કે ગંગોત્રીથી નીકળતી ગંગા જ્યારે ઉત્તરમાં કાશી તરફ વહે છે, એટલે કે કાશીમાં ગંગાનું મહત્ત્વ ઘણું જ અલૌકિક છે. આ જ રીતે નર્મદાનો પ્રવાહ રાજપીપળા પાસે આવેલા રામપુરા ગામથી તિલકવાડા સુધીમાં ઉત્તર તરફ વહે છે, એટલે આ સ્થળે નર્મદા નદીનું ઉત્તરવાહિની તરીકે ઓળખાય છે. અને ચૈત્ર મહિનામાં ઉત્તરવાહિની નર્મદાની પરિક્રમા કરવાથી સંપૂર્ણ પરિક્રમા કર્યાનું ફળ મળે છે એવી માન્યતા છે. નર્મદે હર.
સામે નંદી ઘાટથી આપણે બોટમાં બેસી અને સામેના ઘાટ પર પહોંચી ગયા છે, બરાબર ને? હા, નંદી ઘાટથી બોટમાં બેસીને
બીજા સામેના ઘાટ ઉપર આવી ગયા છે. હવે અહીંથી પાછું ચાલતું જવાનું.
કેવું લાગ્યું સંગીતાબેન, નર્મદા પરિક્રમામાં? આનંદ આવે છે? એવું નહીં, બધા આપણો વિડીયો જોઈને આવશે તો કેવું રહ્યું?
જેને ચાલવાની તાકાત હોય ને તો
જલ્દી, હા.
તો પછી ઘરેથી નમસ્તે કરજો.
ઘરેથી વિડીયો જોઈને દર્શન કરી લેજો. ભોલે ગ્રુપ રાજપીપળા મા નર્મદા ઉત્તરવાહી પરિક્રમા સેવાનો અહીંયા ભંડારો આપેલો છે. અને આ બાજુ જોઈ લો, અહીંયા પાણી છે નર્મદાના નીરમાં. જેમને સ્નાન કરવું હોય અહીંયા કરી શકે છે આ જગ્યાએ. અને અહીંયા નાસ્તો, ચા બધું જ અહીંયા મળી જશે. જો, તો આપણે ભંડારો ખાઈને આગળ વધી રહ્યા છે.
હા, બહુ દાદડો છે.
બહુ દાદરો છે અહીંયા. તો ફાઇનલી ભંડારો ખાઈને ઉપર આવી ગયા છે.
અને અમે અને હમણાં જો અમે
અને અહીંયાથી ગુવાર જે અહીંયા ગાડી પાર્ક કરી છે તો અહીંયા 3 કિલોમીટરનો રસ્તો બાકી છે.
અને જો મેં પથ્થર પેલા પડદાના ઉપર ફેંકું છું.
નીકળી ગઈ. બહુ થાકી ગયા છે અમે, હે ને? બાકી ના આવતા, હે ને ભાઈ? નાના નાના છોકરાઓને લઈને વેકેશન પડી ગયું તો મેં કીધું પહેલાં નર્મદા પરિક્રમા લઈ જઈએ, પછી બીજું બધું ફરવા લઈ જઈશું, વોટર પાર્ક.
તો તમે કોઈ પણ વર્ષમાં ઉત્તરવાહિની પંચકોશીમાં નર્મદા પરિક્રમાનો આ વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. અને અગર તમે ઇન્ડિયામાં જ છો તો નર્મદા પરિક્રમા કરવાનું બિલકુલ પણ ચૂકતા નહીં, કારણ કે 3200 કિલોમીટરની માં નર્મદાની પરિક્રમા ફક્ત 18થી 20 કિલોમીટરમાં સંપૂર્ણ કર્યાનું પુણ્ય મળે છે. તો નર્મદે હર કમેન્ટમાં જરૂરથી લખી.